જોઈ રહ્યા છો IHRPC news ને હું છું રિપોર્ટર DINESH KUMAR P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. આજ રોજ વાલમધામ ગારિયાધારના સરકારી વાડી ખાતે શ્રી ગારિયાધાર તાલુકા કોળી પટેલ સમાજ દ્વારા 17માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લા વાલમધામ ગારિયાધાર સરકારી વાડી ખાતે આજ રોજ શ્રી કાળુબાપુ હડમતિયાના અનન્ય આશીર્વાદથી જેમાં 38 નવ યુગલો પગલા પ્રભુતિમાં પગલા પાડ્યા હતા, જેમાં કમિટી તેમજ ગારિયાધાર નગરપાલિકા અને પોલીસ સ્ટાફનો તેમજ વિવિધ સેવાકીય સંગઠનો ખૂબ સારો સાથ અને સહકાર રહ્યો હતો અને આ સમૂહ લગ્નનું આયોજન સંપૂર્ણ રીતે પૂર્ણ થયેલ હતું. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA Gheti સાથે રિપોર્ટર મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
આપનું નામ?
બટુકભાઈ બી મકવાણા.
જી બટુકભાઈ, આ સમૂહલગ્નનું આયોજન જે 17માં સમૂહલગ્નનું આયોજન કાળુબાપુ દ્વારા ગારિયાધારમાં સરકારી વાડી ખાતે થઈ રહ્યું છે, તો એ વિશે જણાવો, કેટલા વર્ષથી થઈ રહ્યું છે અને કેવી રીતે થઈ રહ્યું છે અને કેટલા નવયુગલો દંપતીઓ જે આમાં પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે?
આજરોજ ગારિયાધાર ખાતે પરમ પૂજ્ય સંત શ્રી કાળુબાપુ મુનિ આશ્રમ તરફથી આજે ગારિયાધાર સમસ્ત તળપદા કોળી જ્ઞાતિ આયોજિત આ 17મા સમૂહ લગ્નનું આયોજન છે. આજના રોજ ગારિયાધાર ખાતે આ સમૂહ લગ્નમાં 38 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે. ત્યારે અમને સૌને કમિટી તેમજ ગારિયાધાર કોળી સમાજ વતી અમને ઉત્સાહ છે કે આજુબાજુના બહેનો, ભાઈઓ, દરેક મિત્રો સેવામાં પણ જોડાણા છે અને અમને ગારિયાધારના તંત્ર સહિત બધા મિત્રોનો, મીડિયા મિત્રોથી માંડીને પોલીસ કર્મી છે, નગરપાલિકા છે, અમારા બાજુમાં નગરપાલિકાના પ્રમુખ છે, બધાનો પૂરેપૂરો સાથ સહકાર મળી આ સારામાં સારો પ્રસંગ શોભી રહ્યો છે.
અહીંયા દાનની સરવાણી ચાલુ છે. જે કોઈ ભાઈઓને દાન લખવાની ઈચ્છા હોય એ અહીંયા આવી અને લખાવી લે અને બાકી પાંચ મેળવી લે. મહેમાનો લગ્ન મંડપની અંદર કોઈ
પત્રકાર.
ભાવનગર જમાઈ.
નમ્ર વિનંતી, પ્રસાદી આરોગવા આપણી ભોજન શાળાની
તમામ મહેમાનોને નમ્ર વિનંતી, ઝડપથી.